રામ રામ બધાની, જય નથરાજ. અને બપોરના વાગે ગયા બે અને આપણે વ્લોગ ચાલુ કરી દીધો. અને આજ તો હાવ મોજ આવે ગયો. હાવ અહીં દુકડો આવ્યો. અને હવે આપણે ખેડવાનું હે. જો આપણી વાસળી ઊભી, એક ગાય વિયાણી નથી મૂકવા જતા. આ વાસળિયું લાવવાનું પાણી મૂકેલા. અને ભાઈ અટાણે તો મેં એવો થયો ખાવો અંદર ને અંદર હરખ થાય. આજ તો આ વાવણી કરી જ નાખવાની થાય. મેં પડે બાકી બહારનો આગળ થોડીક વારમાં પૂગી આવી છે. આવે આવે. જો આપણી વાસળી આવે. મેં અંધાર્યો. તો ભાઈ ઘસારેથી ગાયું આવે ગયું. જો વિદ્યા જાય વિદ્યા. હાલે આપુ, હાલ આપુ. હમ. જો આ ત્રણ ચાર તો સારું બાજુ ભરે છે. આપણી ગંગા, આ હે તુલસી, આ હે મોતી.
તો ભાઈ, આપણે ગાયોનું કામકાજ વાડી ભાગે આવ્યા. જો આપણે ખેતરમાં ઉગે ગયો તો રપટો મારતી તો મેની વાટ જોઈએ. પાછું બધું વાતાવરણ વિખાઈ ગયું. આંબામાં તો મૂળ ફાલ નતો આવ્યો. આમાં રપટો મારી દીધો માગું તારી. આપણા પાસે જાઓ કે સુમટ આપને વાવે ગા ઉગે ગઈ દરો દેખાણા. જો આ આપણા મોટા આપણે માંડવી ફર્સ્ટ ક્લાસ ઉગે ગઈ મસ્તીની. અને પહેલાં મેં એમાં કોરું હતું, બધા ઠપકાર દીધી. પછી આપણે વાવીમાંથી ફુવારા હાકે અને ઉગાડી દીધી મસ્ત, હારામાં હારી ઉગે. બાકી માંડવી મસ્ત ઉગે ગઈ. અને જો આ બે હારીમાં ઘાટી પડી હોય એવું લાગે મને, લીલી સમ દેખાય હાવ. આખા ત્રીસ વીઘામાં ઠપકાર દીધી. આપણી ઉમેરની વાટ જોઈએ. જો બાકી આજ સાંજનો નજારો અટાણાનો, પંખીડા બોલે અને વાતાવરણ શાંત, ખેતરમાં બેસવાની મોજ આવી જાય. અને જામ વરહે તો માર પડે હાવ. આ બાજુ તો હાવ વાદળા પીરા થઈ ગયા, કેમેરામાં નથી દેખાતા. બાકી આજના વિડીયો માટે આટલો જ, અને હવે મળીએ બીજા વિડીયોમાં. અને જે નવા હોય તે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો આવા જ બીજા વિડીયો જોવા માટે. અને કમેન્ટ કરી નાખજો આપણી મૂછું કેવી છે, એટલે મને ખબર પડે કે કેટલા જણા છેલ્લે સુધી વિડીયો જોવે.